જોયા છે. જ્યારે એ કુરુક્ષેત્રના મેદાનમાંથી ભગવાન જ્યારે ફરી પાછા દ્વારિકામાં આવ્યા ને, ત્યારે એક ઘટના ઘટી છે. રૂકમિણીજીએ ભગવાનને દ્વારિકાના મહેલમાં પૂછ્યું, પ્રભુ બધું તો ઠીક છે, અમે સાથે એટલા આવ્યા હતા કે અમારે જોવું હતું કે તમે કહેતા હતા કે હું રાધા વગર ન રહી શકું, રાધા વગર ન રહી શકું, તો આટલા વર્ષો પછી રાધાથી જુદા થયા હતા, આજ આટલા વર્ષો પછી રાધા તમને ત્યાં મળવાના હતા, તો તમે બધાને મળ્યા, રાધાને કેમ ન મળ્યા? તો તમે તો કહેતા હતા કે હું રાધા વગર નથી રહી શકતો. ભગવાને કીધું, સાચું જ બોલ્યા છો રૂકમિણી તમે, હું રાધા વગર ક્યાં રહું છું? ક્યારે વૃંદાવનમાં હતો ત્યારે પણ મારી રાધા મારી સાથે હતા, વૃંદાવનથી મથુરા ગયો તો પણ મારી રાધા મારી સાથે હતા, મથુરામાંથી દ્વારિકા આવ્યો તો દ્વારિકામાં પણ મારી રાધા મારી સાથે. રૂકમણી, અવિવેક થાય તો માફ કરજો, અત્યારે મારા આ શયન ભવનમાં પણ રાધા મારી સાથે છે. સાથે અહીં ક્યાં રાધા છે ભગવાન? ત્યારે ભગવાને ખોલાવ્યું છે. ઉપહાસકારો લખે છે કે જ્યારે ભગવાન ગોકુળથી મથુરા જતા હતા એની આગલી રાતે પરમાત્માએ રાધાજી સાથે ગાંધર્વ વિવાહ કર્યા છે. પોતાની તર્જની આંગળીને છેદી અને રાધિકાના કપાળમાં ભગવાને સિંદૂર પૂર્યો છે. પોતાના ગળામાં રહેલી માળા પરમાત્માએ કાઢી અને રાધિકાના ગળામાં પહેરાવી. રાધિકા શ્યામ તુલસીની માળા પહેરતા હતા, એ શ્યામ તુલસીની માળા રાધિકાએ પોતાના ગળામાંથી કાઢીને ભગવાનના કંઠમાં આરોપી છે. પછી ભગવાન બોલ્યા કે રાધા, હવે તો તમે અહીંયા અને હું મથુરામાં. ત્યારે રાધા બોલ્યા છે, પ્રભુ હું અહીંયા નહીં, હું તો મથુરા. અરે રાધા, તમે મથુરા નહીં આવી શકો. પ્રભુ, રાધાનું પંચ મહાભૂતનું શરીર અહીંયા ખાલી વ્રજમાં રહેશે, આ રાધાનું તેજ મારા કૃષ્ણની સાથે સાથે આવશે. ક્યાં? તો કહે છે કે તમારા ગળામાં જે શ્યામ તુલસીની માળા છે ને, એમાં મેં મારું તેજ તમારા ગળામાં મૂકી દીધું છે સાથે. આ રાધાનું તેજ તમારી સાથે આવશે. અને એમાં હું વ્રજથી નીકળ્યો, મથુરામાં ગયો, શ્યામ તુલસીની માળા સાથે રાધાનું તેજ મારી સાથે હતું. મથુરાથી નીકળી દ્વારિકામાં આવ્યો અને જ્યારે તમારી સાથે લગ્ન કર્યા ત્યારે તમને યાદ છે, મેં તમારા ગળાની અંદર આ મારી માળા શ્યામ તુલસીની ફેરી આવી હતી. હા પ્રભુ, યાદ છે. તો બસ એ જ શ્યામ તુલસીની માળાનું તેજ રાધાનું મેં રૂકમણીના શરીરમાં મૂક્યું. આજે રૂકમણીના પંચમહાભૂતના શરીરમાં પણ મારી રાધા મારી સાથે છે. અહીંયા આગળ આ પ્રભુની આવી અદ્ભુત લીલાઓ, પ્રભુની અદ્ભુત કથાઓ, શ્રીમદ ભાગવતના દસમ સ્કંદને અહીંયા સંપૂર્ણ વિશ્રામ આપી.